નમસ્કાર દોસ્તો, Gujarat Samachar યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
જૂનાગઢ માર્કેટયાર્ડમાં કેસર કેરીના થયા ઢગલા, ભાવ જાણીને થઈ જશો ખુશ. ગુજરાતમાં આજથી 3 દિવસ માવઠાની આગાહી. વરસાદ બાદ તાપમાનમાં વધારો થવાની શક્યતા. કોરોના કેસમાં એકવાર ફરી વધારો, રાજ્યમાં નવા 326 કેસ નોંધાયા. મોંઘવારીની વચ્ચે ખાદ્ય તેલના ભાવમાં ફરી વધારો અને સાઈબાબા ઉપર બાગેશ્વર સરકારના બગડ્યા બોલ, મહારાષ્ટ્રનું રાજકારણ બગડ્યું. દોસ્તો, આજના તમામ મુખ્ય સમાચાર જોઈએ એના પહેલાં ચેનલમાં નવા હોય તો નીચેનું લાલ રંગનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ચેનલમાં જોડાઈ જાઓ અને જાણો દરરોજ તાજા સમાચાર. કમોસમી વરસાદ અને વાતાવરણની અસરને કારણે કેસર કેરીની આવક સામાન્ય સમય કરતાં મોડી શરૂ થઈ છે, પણ હવે ધીમે ધીમે કેરીની આવકમાં વધારો થવા લાગ્યો છે. જૂનાગઢ ફ્રૂટ માર્કેટિંગ યાર્ડમાં 5000 કેસર કેરીના બોક્સની આવક થઈ, જેના કારણે હવે સામાન્ય લોકો સુધી પણ કેસર કેરી પહોંચી જશે. કેરીની મહારાણી ગણાતી કેસર કેરીની લોકો આતુરતાથી રાહ જોતા હોય છે. જૂનાગઢના વેપારીઓ એમ કહે છે કે આ સમયમાં 25થી 30 હજાર બોક્સની આવક હોય છે, એની સામે 4થી 5 હજાર બોક્સની આવક થઈ છે અને 10 કિલોના 500થી 1100 રૂપિયા ભાવ છે. જે કેરીની આવક વધતા ભાવ ઘટે એવી સંભાવના જોવા મળી રહી છે. ગુજરાત રાજ્યમાં આજથી 3 દિવસ ફરી માવઠાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા ગુજરાતના કેટલાક વિસ્તારોમાં 7 એપ્રિલ સુધી કમોસમી વરસાદ પડી શકે છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, દીવ અને દાદરા નગર હવેલીમાં વરસાદ વરસવાની શક્યતા છે. 6 એપ્રિલે બનાસકાંઠા, સાબરકાંઠા અને કચ્છમાં વરસાદની શક્યતા છે. જોકે 3 દિવસ બાદ ગરમી પણ વધી શકે છે અને તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની પણ સંભાવના છે. અને રાજ્યમાં ફરી એકવાર કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે. અમદાવાદ શહેરમાં કોરોનાના 766 એક્ટિવ કેસ છે, જેમાં 35 દર્દી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. થલતેજ, બોડકદેવ સહિતના વિસ્તારમાં કોરોનાના સૌથી વધુ કેસ નોંધાઈ રહ્યા છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં કોરોનાના નવા 324 કેસ નોંધાયા, જેની સામે 317 દર્દીઓ સાજા થયા છે અને હાલ 10 દર્દીઓ વેન્ટિલેટર ઉપર છે. દોસ્તો, રાજકોટમાં સિંગતેલ અને કપાસિયા તેલના ડબ્બાના ભાવમાં 15 રૂપિયાનો વધારો થયો. સિંગતેલના ડબ્બાનો ભાવ 2945 રૂપિયાએ પહોંચ્યો, જ્યારે કપાસિયા તેલના ડબ્બાનો ભાવ 1890 રૂપિયાએ પહોંચ્યો છે.
પેટ્રોલ, ડીઝલ, શાકભાજી અને ખાદ્ય તેલના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. પામોલીન તેલના ભાવમાં પણ આ અઠવાડિયામાં 120 રૂપિયાનો વધારો થયો છે. અને તાજેતરમાં ધીરેન્દ્ર શાસ્ત્રીએ સાંઈબાબાને લઈને કંઈક એવું કીધું જેનાથી તેમણે ટીકાઓનો સામનો તો કરવો જ પડી રહ્યો છે, પણ આ વાત ઉપરથી મહારાષ્ટ્રમાં રાજકારણ પણ સળગ્યું છે. એવું શું બોલ્યા, લાઈવ વીડિયો જુઓ.
सनातनी नहीं है, हिंदू नहीं है, और Shankaracharya ji से माफी भी मांगी है।
जी जी, I agree. सर, यही सुनना चाहता था मैं बिल्कुल आपसे, मैं खुश हुआ।
और साईं बाबा भगवान नहीं है, इंसान कभी भगवान नहीं हो सकता, इंसान गुरु हो सकता, संत हो सकता, महापुरुष हो सकता, भगवान नहीं हो सकता।
जी बिल्कुल। बोल सच्चे दरबार की जय।
राम राम है, हनुमान हनुमान है।
हनुमान हनुमान।